Welcome દોસ્તો, Alliance electrical academy માં બધાનું સ્વાગત છે. આપણે પરમાણુ બંધારણનો પાર્ટ ટુ બીજો ભાગ લઈને આવી આવી રહ્યા છીએ. ત્યારે સૌથી પહેલો ભાગ આપણે જોયો તે પ્રમાણે બીજો ભાગમાં એમ કહેવા માગે છે કે ન્યુક્લિયસની આજુબાજુ ઇલેક્ટ્રોન ચોક્કસ ભ્રમણ કક્ષામાં વર્તુળાકારે ગતિ કરતા હોય છે. એટલે ન્યુક્લિયસ જે છે એની બહારની કક્ષામાં વર્તુળ આકારે, બરાબર, કેવા આકારે? વર્તુળ આકારે ઇલેક્ટ્રોન ફરતા હોય. જેમ કે ઉદાહરણ તરીકે હું તમને કહું કે સૂર્યની આજુબાજુ કેમ પૃથ્વી વર્તુળાકાર ગતિ કરે છે, એવી રીતે ન્યુક્લિયસની આજુબાજુમાં શું ગતિ કરતા હોય છે? ઇલેક્ટ્રોન. હવે જે કક્ષા હે, બરાબર છે, એમાં મલ્ટિપલ કક્ષા હોય. આપણે કેમ હોય, બુધ હોય, શુક્ર હોય, પૃથ્વી હોય, મંગળ હોય, એવી રીતના. તો પહેલી કક્ષા હોય એને કે કહેવાય. શું કહેવાય? કે કહેવાય. શું કહેવાય? કે કહેવાય. એટલે એબીસીડીમાં કે થી યાદ રાખવાની, પહેલી કક્ષાને કે કહેવાય, પછી આખી એબીસીડી યાદ રાખવાની. કે પછી L M N O P Q ત્યાંથી શરૂ થાય. એટલે પહેલી કક્ષાને કે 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 એમ. શું કહેવું? કે કે એમ. પહેલી કક્ષાને કે કહેવું એમ. અને સૌથી બહારની કક્ષા હોય, છેલ્લી કક્ષા એમ, કે જેને બાય ઠાઠાવાળા કહીએ આપણે. ઉદાહરણ તરીકે ઠાઠાવાળા એમ. ઠાઠા હોય એને વેલન્સ કહેવાય, ઇંગ્લિશમાં એને વેલન્સ કહીએ, બરાબર. આ ઇંગ્લિશ શબ્દ છે, બીજું કાંઈ નથી. ઇંગ્લિશને તમે ગુજરા વેલેન્સનો મતલબ એમ થાય છેલ્લું એમ, છેલ્લી કક્ષા એમ. અને પહેલી કક્ષા હોય કે બીજી કક્ષા હોય, ત્રીજી કક્ષા હોય, ચોથી કક્ષા હોય, એમાં એક એક કક્ષામાં કેટલા કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે એનું સૂત્ર છે ટુ એન એ સ્ક્વેર. એટલે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. ઉદાહરણ તરીકે જુઓ, બે પહેલી કક્ષા એટલે એકડો લખ્યો, એનની જગ્યાએ એકડો લખ્યો, એટલે બે ગુણ્યા એકનો વર્ગ, એટલે બે ગુણ્યા એક એટલે બે. આ બીજી કક્ષા એટલે બે ગુણ્યા બેનો વર્ગ, એટલે બેનો વર્ગ કેટલો થાય? ચાર, એટલે ચાર દુ આઠ. એટલે ત્રીજી કક્ષા હોય તો અહીંયા એનની જગ્યાએ તગડો આવે, ત્રણનો વર્ગ કેટલો થાય? નવ, નવ દુ અઢાર. ત્રીજી કક્ષા હોય તો અઢાર ઇલેક્ટ્રોન સમાઈ શકે એમ. એટલે ઉદાહરણ તરીકે આપણે સિનેમામાં જાય તો પહેલી રો હોય તો કેટલા માણસો બેસે એવી રીતના. તો આમાં પહેલી કક્ષા હોય તો બે ઇલેક્ટ્રોન સમાઈ શકે, બરાબર. તો પહેલી લાઈન હોય તો આપણે સમજો, ઉદાહરણ તરીકે સમજી લઈએ કે પહેલી લાઈનમાં બે જ માણસો સમાય, બીજી લાઈન હોય તો આઠ માણસો, ત્રીજી લાઈન હોય તો અઢાર, એવી રીતના જેટલી કક્ષા એ પ્રમાણે, બરાબર, એટલા એટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે. એટલે છેલ્લે મને કહેવાનું મન થાય કે કહાં તક જફા હુસ્ન વાલો સે સહેતે, કહાં તક જફા હુસ્ન વાલો સે સહેતે, જવાની જો રહેતી તો ફિર હમ ન રહેતે, કોઈ નક્શ ઓર કોઈ દીવાર સમજા, સદિયા હુઈ હમકો ચુપ રહેતે રહેતે, જમાના બડે ગૌર સે સુન રહા થા, હમ હી સો ગયે દાસ્તા કહેતે કહેતે. ખૂબ ખૂબ આભાર, thank you. Like અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જો મજા કર્યો.